તો ભાવનગરમાં ગેરકાયદેસર બાંધકામ પર બુલડોઝર ફર્યું. બોરતળાવ વિસ્તારમાં ધાર્મિક સ્થળ પર તંત્રનો હથોડો. બોરતળાવ વિસ્તારમાં ગેરકાયદેસર બાંધકામ દૂર કરાયા. ધોબી સોસાયટીથી બેંક કોલોની વિસ્તારમાં ડિમોલેશનની કાર્યવાહી કરવામાં આવી છે. તો ભાવનગરમાં બોરતળાવ વિસ્તારમાં ડિમોલેશનની પ્રક્રિયા, જેમાં 5 ધાર્મિક સ્થળોનું ડિમોલેશન અત્યારે કરવામાં આવ્યું. ખાસ ભાવનગરના આ સીધા દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, જેમાં 18 મીટરના રોડ પર જે પણ દબાણો ઊભા કરવામાં આવ્યા છે તે દબાણો હટાવવાની કામગીરી કરવામાં આવી રહી છે, જેમાં કેટલાક રહેણાંક વિસ્તાર અને 5 જેટલા ધાર્મિક સ્થળો પણ આવ્યા છે, જેમાં બુલડોઝર ફેરવી નાખવામાં આવ્યું છે. તમામ રહીશોની હાજરી, પોલીસ બંદોબસ્ત સાથે આ ડિમોલેશનની કાર્યવાહી કરવામાં આવી. આ ભાવનગરના સીધા દ્રશ્યો, ભાવનગરમાં ડિમોલેશનની કાર્યવાહી કરવામાં આવી છે, જેમાં ધોબી સોસાયટીથી બાલવાટિકા તરફ જવાનો જે આખો રસ્તો છે 18 મીટરનો, ત્યાં ડિમોલેશન કાર્યવાહી કરવામાં આવી છે. જે પણ ગેરકાયદેસર દબાણો છે તેમના પહેલા નોટિસ આપવામાં આવી હતી, તેમ છતાં ખાલી કરવામાં ન આવતા આખરે તંત્ર દ્વારા ડિમોલેશનની કાર્યવાહી કરવામાં આવી.
આ 18 મીટરનો ડીપી રોડ છે. ધોબી સોસાયટી ધોબી ઘાટથી ચાલુ કરીને બાલવાટિકા બોરતળાવ સુધીનો રોડ 400 મીટર અંદાજિત છે. એમાં જે 85 પાકા પ્રકારના જે દબાણો હતા એમને અગાઉ 208, 202, 208(2)ની નોટિસ આપીને દબાણ દૂર કરવામાં આવેલી. કોર્ટ મેટર થયેલી. ભાવનગર મહાનગરપાલિકા તરફેણમાં ચુકાદો આવેલ અને મુદતમાં આપણે આ દબાણ દૂર કરવાની કાર્યવાહી શરૂ કરવામાં આવી.
અંદાજિત કેટલા દબાણો?
84 દબાણ.
ધાર્મિક સ્થળો પણ છે આમાં?
ધાર્મિક સ્થળો 5 ધાર્મિક સ્થળો છે, નાના મોટા થઈને.
ભાવનગર મનપા દ્વારા મેગા ડિમોલેશનની કાર્યવાહી છે તે શરૂ કરવામાં આવી છે. શહેરના ધોબી સોસાયટીથી બાલવાટિકા તરફ જતા જે 18 મીટરનો જે ડીપી રોડ છે ત્યાં દબાણો કરવામાં આવ્યા હતા. તે 18 મીટરના રોડને બદલે અત્યારે 3.5 મીટરનો જે છે તે રોડ થઈ ગયો હતો. તે દબાણ હટાવવાની કામગીરી છે તે મનપા દ્વારા શરૂ કરી દેવામાં આવી છે. શહેરના ધોબી સોસાયટીથી બાલવાટિકા તરફ જતા અંદાજે 80થી વધુ જે દબાણો છે મકાનોના તેને હટાવવામાં આવી રહ્યા છે. આ ઉપરાંત કહી શકાય કે આ દબાણોમાં 4 જેટલા મંદિરો અને એક મસ્જિદ છે તેનો પણ મનપા દ્વારા તેનું પણ ડિમોલેશનની કાર્યવાહી છે તે હાથ ધરવામાં આવી છે. અંદાજે 70થી વધુનો પોલીસ કાફલો છે તે ઘટના સ્થળે કોઈ વિવાદ ના સર્જાય તેના માટે તેને બંદોબસ્ત માટે તેને ગોઠવી દેવામાં આવ્યો છે અને હાલ કહી શકાય છે કે મનપા દ્વારા મેગા ડિમોલેશનનું કામ છે તે શરૂ કરી દેવામાં આવ્યું છે. મયુર દવે, SandeshNews, ભાવનગર.